સુરતમાં છેલ્લા પચીસ વર્ષથી ભરતનાટ્યમના અને ક્લાસિકલ નૃત્યના ક્લાસ ચલાવતા કલાસાગર સંસ્થાના કલાગુરુ શ્રીમતી મેઘનાબેન મહેતા દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીનીઓ દ્વારા અદ્ભુત નાટ્ય કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કલાસાગર સંસ્થાના કલાગુરુ શ્રીમતી મેઘનાબેન મહેતા આનંદ મહેલ રોડ ઉપર છેલ્લા પચીસ વર્ષથી ભરતનાટ્યમના અને ક્લાસિકલ નૃત્યના ક્લાસ ચલાવે છે અને આજે એકસો પચીસ સ્ટુડન્ટ સાથે કાર્યક્રમ છે. એમણે પચીસ વર્ષના સુવર્ણકાળ દરમિયાન દેશમાં અને વિદેશમાં ભારતીય નૃત્ય કલાના કાર્યક્રમો કરી, એવોર્ડ પ્રાપ્ત કરી સુરત શહેરનું નામ રોશન કર્યું છે. આજે તેઓ સુરત શહેરના સંજીવ કુમાર ઓડિટોરિયમના શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને બાળાઓ જોડે સફળ કાર્યક્રમ કરી પોતાની કારકિર્દીમાં એક સુંદર મોર પીંછનો ઉમેરો કર્યો છે. આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે યઝદી કરંજિયા સાહેબ, પ્રેસિડેન્સી સ્કૂલના આચાર્ય દીપિકાબેન શુક્લ અને હિતેન્દ્રભાઈ ચુડાવાળા સાહેબ હાજર રહ્યા હતા. Arvind Rathod, A B C News Gujarat, Surat.